બાયાવદર શહેરમાં પટેલ સમાજના આગેવાનો પર હુમલા બનાવવા બાબતે પટેલ સમાજના આગેવાન નયન જીવાણી સહિત અન્ય લોકો પર ભાજપના આગેવાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો ઉપલેટાના ભાયાવદર ખાતે ઉકળતો ચરુ પટેલ સમાજવાડી ખાતે બહોળી સંખ્યામાં પટેલ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા ભાજપના ગુંડાઓનો ત્રાસ હોય ભાયાવદર સહન નહીં કરે તેવા આક્ષેપો નયનજી વાણી પર હુમલાને લઈ અને આજે ભાયાવદર તેના સમર્થનમાં બંધ રહ્યું આજ બપોર સુધી દરેક વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે રિપોર્ટર ફિરોજ જુનેજા ધોરાજી મારું નામ નયનજી વાણી ભાયાવદરમાં કાલે ભાજપના મુંડાઓએ અમારી માથે હુમલો કરેલો છે હુમલાનું કારણ કે હયાવરમાં નવ તારીખે પટેલ સમાજ સમાજની અંદર એક પાટીદાર સમાજના લગ્ન હોય અને સરકારનું જાહેરનામું પણ નવ તારીખે બહાર પડેલું હોય છોકરાઓને ખ્યાલ ન હોય તેથી સાંજે આઠ વાગે પટેલ સમાજમાં બે ચાર ફટાકડા ફોડ્યા તો એ બાબતે કોઈ લોકોએ આ લોકોએ એસપી સાહેબની ઉપર ટ્વીટ કરીને જાણ કરેલી અને પ્રસંગ બાબતની મિટિંગમાં આ આ ફટાકડા બાબતમાં હું કંઈ ચિત્રમાં પણ ન હોઉં કંઈ ન હોય મારો દીકરો અમન આ પ્રસંગમાં હોય એને એનો મિત્ર બે સ્વેચ્છાએ હાજર થયા પ્રસંગ ન બગડે એટલે મિત્રતાના ખાતે પોતે હાજર થયા પોતે ફટાકડા ફોડેલા નહોતા નિર્દોષ છતાં પોલીસને પણ ખબર છે ગામ લોકોને પણ ખબર છે તેમ છતાં આ લોકોએ આની અંદર રાજકારણ કરી અને વ્યક્તિગત મારી વિરુદ્ધ મેસેજ નાખી અને આ મેસેજ ખોટા હોય મેં એને બે ત્રણ વાર વિનંતી પણ કરેલી કે ભાઈ આની અંદર હું ક્યાંય નથી તમે આખી સત્ય હકીકત જાણો પછી મેસેજ નાખો તેમ છતાં આ લોકોએ સમાજને દબાવવા મને દબાવવા માટે આવા ખોટા મેસેજ ચાલુ કરી ત્યારે મેં આ મેસેજને જે આધાર પુરાવા સાથેની નકલો કામો નીધો છું તે બાબતના તમામ નકલો મેં જિલ્લા ભાજપના પ્રમુખ જિલ્લા ભાજપના પ્રભારી ધવલભાઈ દવે જિલ્લા ભાજપના મહામંત્રી રવિભાઈ માકડીયા એ લોકોને પણ જાણ કરી કે આ લોકો કારણ વગરના ખોટી રીતે ભાજપના હોદ્દા લઈને બેઠા છે જેમાં એ ખાસ કરીને ભાઈવોદર શહેર ભાજપનો મહામંત્રી એક બનાવ્યો છે હાર્દિક રાવલ કરી નામ છે બહુ સમાજ સમાજ કેમ બગડે ઓલું કેમ બગડે એના હિસાબે કેવા જ કાર્ય કરે ને મેસેજ નાખે છે કાયમી એટલે એ લોકોને પણ છોકરાઓ કહેવા ગયા હતા કે ભાઈ આમાં નયનભાઈની ભૂમિકા નથી તમે આમાં રાજકારણ લઈ આવોમાં પ્રશ્ન પટેલ સમાજનો છે પોલીસનો હતો પોલીસમાંથી અમે પ્રશ્ન પૂરો કરી લીધો છે તો તમે ખોટું રાજકારણ લઈ આવોમાં તેમ છતાં એ અવરિત એને મેસેજ ચાલુ રાખ્યા મને બદનામ કરવા કારણ વગર એટલે મેં ફરિયાદ કરી એ સહન ન થયું એનાથી અને કાલ સાંજે વીસ પચીસ વ્યક્તિઓ કે જે દારૂનો ધંધો કરે છે પચીસ ત્રીસ વ્યક્તિઓને લઈ અને જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાન આવી અને મારી માટે હુમલો કર્યો આ જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાન આગેવાનને એની ટોળકી ભૂતકાળમાં પણ નીતિન પટેલ આવ્યા હતા ત્યારે ભાઈ વદેરા ખાને બાંધમાં લીધું અમારા પાટીદાર સમાજના ખેડૂતના દીકરાને વાળીએથી લેવીને જાહેર ચોકમાં મારેલો ઘણા એવા એના કૃત્ય છે કે વારંવાર સમય અંતરે નાના સમાજને દબાવવા ભાજપનો હોદ્દો હોય હોદ્દાનો જોઈએ અને એમાંય નગરપાલિકા ભાજપની આવી એક નંબરનો ભ્રષ્ટાચાર કરે તમામ કોન્ટ્રાક્ટરો એનો ભાગ હોય અને આજની તારીખે ભાજપમાં સંચાલન નજી કરે ઓલા તો ખાલી કેવા પૂરતા છે ઊંચી આગરી કરવાવાળા છે અને આ ભાઈ જ નગરપાલિકાનો વહીવટ કરે એમાં અમે વિરોધ પક્ષના નેતા તરીકે અમે એના પ્રશ્નને ઉજાગર કરી એના ભ્રષ્ટાચારમાં પોતાને કરવું હોય એમાં અમે જાગૃત નાગરિક તરીકેને એક હોદ્દેદાર તરીકે અમે છાપાના માધ્યમથી અને લેખિત અધિકારીઓને જાણ કરી અને એનું હાલવા નથી દેતા ખોટું કામ અમે સહન નથી કરતા ગામને ઉજાગર કરીએ છીએ એટલે એનો ખ્યાલ રાખી અને મારી માથે જાન લેવા કાલે હુમલો કર્યો એના અનુસંધાને આજે પટેલ સમાજની અંદર અઢારે વર્ગના દરેક સમાજના લોકો ઉપસ્થિત હતા આગેવાનો ઉપસ્થિત હતા અને એક અવાજે જણાવેલ કે હવે દાદાગીરી ને લુખાગીરી ભાયાવદર ચલાવી નહીં લઈએ એના અનુસંધાને કાલે બપોર સુધી ભાયાવદર શહેર બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે અને જો એમાં અમને સહકાર નહીં મળે તો ગુજરાતભરના પાટીદારો અલ્પેશભાઈ છે મનોજભાઈ છે દિનેશભાઈ બાભણિયા છે એ લોકો સાથે પણ વાત થઈ કે ભાઈ એને એને ભાયાવદરના આ લોકોના કરતુત્વની બધી ખબર છે કે ભૂતકાળમાં ને કેવા કામ કરેલા છે આ સમાજને કેવા દબાવ્યા છે અને એવા લોકોને ભાજપનો હોદ્દો દઈએ અને આ હોદ્દાની રૂએ હોદાનો દુરુપયોગ કરી અને દરેક નાના સમાજને દબાવવાનું કામ કરે છે આના પ્રત્યેઘાત ભાયાવદર નહીં પણ આવનારી ચૂંટણીમાં તાલુકા જિલ્લા પંચાયતની હમણાં ચૂંટણી આવે છે જાન્યુઆરીમાં ક્યારે આજુબાજુના ગામડામાં બધા આ મેસેજને હાથવી નાખજો અને હું દાવા સાથે કહું છું કે તાલુકા પંચાયત ભાયા ભાજપની નહીં થાય ન થવાનું મુખ્ય કારણ આવા ભાજપની અંદર સંગઠનની અંદર આવા લોકોને હોદા દે છે અને એ હોદાનો દુરુપયોગ કરે બધા કામની સરકારી કામના કોન્ટ્રાક્ટરો એને ભાગ રાખવા ભ્રષ્ટાચાર કરવો અને મુખ્ય ઉદ્દેશ આ છે ને નાના સમાજના દબાવવો અમારે અમે કોઈ બોલવા ના જ હોય એના આક્રોશ સાથે આજે ભાયાવદરમાં જે સમાજની અંદર મીટિંગ હતી એમાં પંદરસોથી અઢારસો વ્યક્તિઓ દરેક સમાજના આવી મોસમ હોય આવા વાતાવરણમાં ખેતીવાડીના કામમાં પણ આખો સમાજ ભરાઈ ગયેલો હતો એટલે બધા આક્રોશ છે કે ભાયાવદર શહેરની અંદર આવી દાદાગીરી લુખાગીરી ભાજપની ચલાવી લેવામાં નહીં આવે અને કાલે બધનો પણ ભાયા દરેક વેપારીઓ સહકાર આપ્યો છે કારણ કે બંધ પણ રહેશે